જાયન્ટ્સ પીપલ્સ ફાઉન્ડેશન અંતર્ગત જાયન્ટ્સ Patan અને જાયન્ટ્સ સહિયરના વર્ષ 2024ના પ્રમુખશ્રી, મંત્રીશ્રી અને કારોબારી મેમ્બરની ગજા ખાતે મહાકાલી માતાના મંદિર પરિસરમાં શપથવિધિ કાર્યક્રમ યોજાયો.
જાયન્ટ્સ Patan અને જાયન્ટ્સ સૈયર Patan દ્વારા આ ત્રિવિધ કાર્યક્રમનું આયોજન કર્યું, જેમાં શપથવિધિ કાર્યક્રમ, રક્તદાન શિબિર અને કીટ વિતરણ એ ત્રણેય કાર્યક્રમનું અહીંયા આયોજન થયું. અને તેમાં અમે મુખ્ય મહેમાન તરીકે અહીંયા અમારા જાયન્ટ્સ પીપલ ફાઉન્ડેશનના જે ઉદ્ઘાટક છે એમને અમે અહીંયા આમંત્રિત કરેલા. અને એ સિવાય અહીંયા જે મામા કરીને યોગા આશ્રમ મામા કરીને જે ગુરુ છે તેમને પણ અમે અહીંયા તેમના આશીર્વચન માટે બોલાવેલા છે. તેમને પણ અમને અહીંયા સંબોધિત કર્યા. અને આ કાર્યમાં લગભગ 150 જેટલી સંખ્યા અહીંયામાં જાયન્ટ સભ્યો, મહેમાનો વગેરે ઉપસ્થિત રહ્યા અને આ કાર્યક્રમ ખૂબ સફળ રહ્યો છે.
આજે જાયન્ટ્સ Patan તથા જાયન્ટ્સ Patan સૈયરનો પદગ્રહણ શપથવિધિ સમારંભ યોજાયો મહાકાળી મંદિર ગજા મુકામે અને તેમાં પ્રમુખ તરીકે, જાયન્ટ્સ પાટણના પ્રમુખ તરીકે ઇન્ચાર્જ સુનિલભાઈ તરીકે હતા અને Patan સૈયરના ભાવનાબેન પ્રમુખે સરસ મજાનું અહીંયા કાર્યક્રમનું સંચાલન થયું, જેમાં બ્લડ ડોનેટ પણ સારા થયા અને આખા જે વર્ષ દરમિયાન જે જે પ્રવૃત્તિ થઈ હતી એની સરસ મજાનું અહીંયા બધા લોકોએ તેનું જાણ્યું અને ઘણા બધા લોકોએ તેમાં ભાગ પણ લીધો અને હવે પછી પણ સારી પ્રવૃત્તિ થશે તેવી બધા લોકોએ સરસ મજાની એમને કીધું કે આ કાર્યક્રમ બહુ સરસ રીતે અમે કરશું અને જાયન્ટ્સની પ્રવૃત્તિ આગળ ઘણી રીતે વધાવશું. એ રીતે બે પ્રમુખશ્રીએ સરસ મજાનું યોગદાન આપ્યું તે બદલ જાયન્ટ્સ પરિવાર વતી સર્વનો.